હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. FooD SHIVA channel પર આપ સૌનું દિલથી સ્વાગત છે. તમારે વેટ લોસ કરવો છે, ફેટ લોસ કરવો છે, તો માત્ર ને માત્ર આ 8 વાતોનું ધ્યાન રાખો. તમારું વધતું વજન કંટ્રોલ થશે, તમારું વેટ લોસ થશે, તમારું ફેટ લોસ થશે અને સાથે સાથે વધતા વજનને આરામથી કંટ્રોલ કરી શકો છો. જ્યારે પણ તમારું વેટ લોસ કરવું હોય, તમારે ફેટ લોસ કરવું છે, ત્યારે સૌથી પહેલાં તમારે તમારા પાચન તંત્રને મજબૂત કરવાનું છે. જ્યાં સુધી તમારું પાચન તંત્ર મજબૂત નહીં થાય ત્યાં સુધી તમારું વેટ લોસ નહીં થાય. કારણ કે પાચન તંત્ર મજબૂત કરવા માટે જીમમાં જવાની જરૂર નથી. પાચન તંત્ર મજબૂત કરવા માટે તમારે કોઈ વેટ લોસ ઉકાળા પીવાની જરૂર નથી. પાચન તંત્ર મજબૂત કરવા માટે આ ત્રણ જ વસ્તુ કરવાની છે. માત્ર ને માત્ર આ ત્રણ કામ કરશો એટલે સૌથી પહેલાં તમારું પાચન તંત્ર એકદમ ઘોડા જેવું મજબૂત થઈ જશે. સૌથી પહેલાં જ્યારે તમે સવારે જાગો છો ત્યારે ઉઠતા વેત ભૂખ્યા પેટે તમારું પેટ અંદર લઈ જાઓ. 30 સેકન્ડ માટે બને એટલું અંદર લઈ જાઓ. શ્વાસ રોકી રાખો, છોડો. આવું તમારે 10 વખત ભૂખ્યા પેટે સવારે પથારી છોડો ત્યારે કરવાનું છે. પેટ અંદર લઈ જાઓ, છોડો. પેટ એકદમ અંદર સપાટ થઈ જવું જોઈએ. આપણું પેટ એકદમ અંદર જતું રહેવું જોઈએ. આ નિયમિત રીતે બેઠા બેઠા, ઊભા ઊભા, સૂતા સૂતા આ 30 સેકન્ડ્સ માટે તમારે આ એક્સરસાઇઝ કરવાની છે. આ એક્સરસાઇઝ કરવાથી તમારા પેટના અંદરના સ્નાયુ સુધી જેમ હવા ભરેલી ખેંચીને રાખો છો એટલે ઓક્સિજન મળે છે, જેના કારણે તમારા પાચન તંત્ર એકદમ મજબૂત થાય છે. આ આપણો પહેલો નિયમ થયો. 100 વર્ષ સુધી તમારું પાચન તંત્ર એકદમ પરફેક્ટ રહેશે. તમારા શરીરની અંદર જે પણ ખોરાક ખાવ છો એ તુરંત પચી જશે. બીજું કે જ્યારે પણ તમારે વેઇટ લોસ કરવું છે, ફેટ લોસ કરવું છે, ત્યારે આ પહેલો નિયમ. બીજો, નિયમિત રીતે સવારે 3 ગ્લાસ ગરમ પાણી પીવું. ખરેખર આમ જોવા જઈએ તો 1 ગ્લાસ રોજનું ગરમ પાણી તમારા પાચન તંત્રને મજબૂત કરે છે. નિયમિત રીતે 2 ગ્લાસ ગરમ પાણી પીવાથી તમારા શરીરની અંદર તમે જે પાચન તંત્ર તો મજબૂત થાય છે, સાથે સાથે જે ખોરાક ખાવ છો એનું યોગ્ય રીતે પાચન પણ થાય છે. અને નિયમિત રીતે 3 ગ્લાસ ગરમ પાણી પીવાથી 1, 2 અને 3 તમારા શરીરની વધારાની ચરબી ઓગળવા લાગે છે, પાચન તંત્ર મજબૂત થાય છે. તમે જે પણ ખોરાક ખાવ છો એ પચી પણ જાય છે અને નવી ચરબી બનતી નથી, જૂની ચરબી બનતી અટકી જાય છે. ધીરે ધીરે તમારું વજન છે તે ઘટવા લાગે છે.
ત્રીજો નિયમ એ ખાનપાનનો નિયમ છે. બહારનું ઓછું ખાઓ, બને એટલું ઘરનું જમો, શુદ્ધ સાત્વિક ખોરાક ખાઓ. સાથે તમારા ભોજનમાં પુષ્કળ પ્રમાણમાં પાલક ખાઓ, પુષ્કળ પ્રમાણમાં કાકડી ખાઓ, પુષ્કળ પ્રમાણમાં દૂધી ખાઓ. આ ત્રણ વસ્તુ એવી છે જે તમારા શરીરની અંદરની ચરબી તો ઘટાડે છે, સાથે સાથે પાચન તંત્ર મજબૂત કરે છે. જો તમારા બપોરના ભોજનની અંદર તમે દૂધીનું શાક ખાશો, ક્યારેક કાકડીનો સલાડ તરીકે ઉપયોગ કરો, ક્યારેક તમે પાલકનો જ્યુસ પીવો, આવી રીતે અલગ અલગ પણ રોજ આ ત્રણમાંથી કોઈ એક વસ્તુ ભરપેટ ખાઓ બપોરના ભોજનમાં. સાથે સાથે રોટી બિલકુલ બંધ કરવાની છે. રોટીની જગ્યાએ બાજરાના રોટલા અથવા જારના રોટલાનો ખોરાક તરીકે ઉપયોગ કરો, કારણ કે ઘઉંના લોટની એક રોટી ખાશો ને તો પણ તમારી કેલરી 3 દિવસ સુધી બળતી નથી. એમાં રહેલું ગ્લુટેન તમારા શરીરની પાચન તંત્રને નબળું પાડે છે, જેના કારણે ધીરે ધીરે તમારું વેઇટ લોસ થવાની જગ્યાએ વેઇટ ગેઇન થવા લાગે છે. તો ખરેખર આ સરસ મજાની ઉપયોગી માત્ર તમારા માટે છે. આ 1, 2 અને 3 વાતોનું જે લોકો ધ્યાન રાખે છે એમનું વેઇટ લોસ થાય છે, ફેટ લોસ થાય છે, વધતી ચરબી અટકી જાય છે અને વધારાની ચરબી છે તે દૂર થાય છે. તો ખરેખર આ સરસ મજાની ઉપયોગી માહિતી તમારા માટે છે. પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરો. ચલો આપણે ફરી મળીશું નવા જ ઉપયોગી વિડીયો સાથે. ત્યાં સુધી આવજો.